સુરત જિલ્લાના લાજપોર જેલમાંથી હત્યા કેસના આરોપીઓ ફયુ સુકરીએ ટેલિફોનિક ધમકી આપી વ્યાજ વસૂલી કરી રહ્યાનું હાલ ઓડિયો સામે આવ્યો છે. એટલું જ નહીં પરંતુ રેડીમેડ ગાર્મેન્ટના વેપારીએ પોલીસ કમિશનરને અરજી કરી તમામ પુરાવા આપી ન્યાયની અપીલ પણ કરી છે. જેની પર લાજપોર જેલમાંથી ફોન આવ્યો હતો તે તારીક હારૂન મેમણે જણાવ્યું હતું કે મેં ફયુ સુકરી પાસેથી વેપાર માટે 10% વ્યાજ પર 3 લાખ લીધા હતા. લોકડાઉન બાદ વેપાર જ બંધ રહેતા વ્યાજ ન ચૂકવી શક્યા અને જેલમાંથી પેરોલ પર આવેલા ફયુ સુકરીએ ધમકી આપી બળજબરીથી દુકાન લખી આપવા દબાણ કરી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ વ્યાજ સાથે મુદ્દલ મળી હવે 5 લાખની બાકી નીકળતી રકમનો હિસાબ બતાવી દર મહિને 50,000 વ્યાજ માગી રહ્યો છે. વ્યાજ નહીં આપતા જુદા જુદા મોબાઈલ ફોન, ટેલિફોન નંબર પરથી ધમકીઓ આપી રહ્યા છે. ત્યારે તારીક હારૂન મેમણ, ઉંમર વર્ષ 42, રહેવાસી રાજાવાડી રામપુરે જણાવ્યું હતું કે વર્ષ 2019માં મેં વેપાર માટે ફયુ પાસે બે વાર મળી 3 લાખ વ્યાજ લીધા હતા. દર મહિને વ્યાજ પણ આપતો આવ્યો છું. કે વર્ષ 2020માં મહામારીને કારણે અને લોકડાઉન આવી જતાં વેપાર ઉદ્યોગ બંધ કરી દેવા હતા. ત્યારબાદ કોઈ આવક નહીં હોવાને કારણે વ્યાજ આપી શક્યો ન હતો, જેને લઈને ફયુ દબાણ કરતો હતો. જેથી અમે જે તે સમયે પોલીસ કમિશનરને અરજી કરી ન્યાયની અપીલ કરી છે.
मैं कमिश्नर ऑफिस के पास आया हूँ और फयू सुकरी नाम से उसके हिसाब के लिए मैं आया हूँ, जिन्हों के पास से फयू सुकरी के पास से मैंने 2,70,000 रुपये ब्याज से लिए हुए थे और उसको आज 2 साल से मैंने उनको हर महीने 50,000 रुपये करते, 35-50 हज़ार करते करते 2 साल हो चुके हैं और मैंने उसमें 14 लाख रुपये उनको पहुंचा चुका हूँ। फिर भी आज उसी की यही मांग है कि मुझे मेरे 5 लाख रुपए दे, नहीं तो तेरी दुकान या तेरा घर वो मेरे नाम कर दे, नहीं अगर तू नहीं कर सका तो तेरा कुछ भी कर जाऊंगा मैं,
क्या कुछ भी क्या?
यानी तेरा मर्डर कर दूंगा या तो तेरे औरत बच्चे जो भी है, तू तो जानता ही है कि हम लोग कैसे हैं जेल में से, और हमारी गैंग का तो तुझे पता ही है, और जेल तो मेरे लिए एक घर है।
कहाँ से फोन करता है? आप क्या चाहते हैं?
अब मैं इंसाफ चाहता हूँ सर से, अगर ये इसी तरह ये जेलों से इस तरह से क्रिमिनल हम जैसे डरा रहे तो सर से अपेक्षा करता हूँ। अब बात को <coughs> अर्ज करना चाहता हूँ कि आप सबकी ये खुद तपास दे और हमें इंसाफ दिलाए। और ये बंदे बहुत ही नालायक और बहुत ही वो है लुख्खा तत्व से पूरे।
અમને ભરોસો છે સુરત પોલીસ કમિશનર ઉપર કે અમને જરૂરથી ન્યાય અપાવશે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G 24 News.